Patan જિલ્લાના સરસ્વતી તાલુકામાં ડીજે વગાડવાના મુદ્દે અત્યાચાર થયો હતો. ભીલવણ ગામે અનુસૂચિત જાતિના પરિવારો પર થયેલ અત્યાચારને લઈને રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે પીડિત પરિવારોની મુલાકાત લીધી હતી. મંત્રીએ પરિવારજનો સાથે વાતચીત કરી હતી અને દુઃખમાં સહભાગી બન્યા હતા. ત્યારે ભવિષ્યમાં આવી ઘટના ન બનવાની પણ ખાતરી આપી હતી. તેમણે જણાવ્યું કે ભીલવણમાં બનેલ બનાવ દુઃખદ છે. સમાજમાં વર્ષોથી ચાલતી પરંપરા અનુસાર સુખ દુઃખના પ્રસંગે લોકો એકબીજાની સાથે રહે છે, પરંતુ અહીં લગ્ન પ્રસંગે ડીજે વગાડવાની બાબતે જે અત્યાચાર થયો તે યોગ્ય નથી. ત્યારે રાજ્ય સરકારે આ મામલે કડક પગલાં લીધા છે, જેથી ગુનેગારોને છોડવામાં નહીં આવે.
આજના ભીલવણ ગામે અમારી સાથે પધારેલા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, સમાજના આગેવાનો, આજે ભીલવણ ગામે એક બનાવ બન્યો હતો. બનાવ બહુ દુઃખદ હતો. વર્ષોથી આપણી પરંપરા આવી છે કે સામાજિક દ્રષ્ટિથી કોઈ પણ ઘેર સુખ દુઃખનો પ્રસંગ હોય તો ગામના લોકો એકત્ર થઈને કામ કરતા હોય છે. પણ અહીં આગળ તો માત્ર ડીજે વગાડવું એ પણ એક મોટો ગુનો અને બહુ મોટી સમાજ હોય એના કારણે ગામના લોકોને ઘણી બધી તકલીફો આજે ગામના લોકોએ જણાવી છે. એના કારણે સરકારશ્રીએ તમામ કડક એક્શન લીધા છે. તેની સાથે સાથે એ પણ ખાતરી આપી છે કે કોઈ પણ જાતનો જે લોકોએ આમાં ગુનેગાર છે, એક પણ ગુનેગાર બચશે નહીં, એના ઉપર ચોક્કસ પ્રકારે કાર્યવાહી થવાની છે. તેની સાથે સાથે અનેક પ્રકારના અન્યાયો ગામતરમાં કેટલાય સમયથી ગમે તેટલા પ્લોટો માગે તો પણ અમુક સમાજના ભાઈઓને જ મળે, બાકીના કોઈ પણ સમાજના ભાઈને આજે પણ આપવામાં આવતા નથી. ગામવાડી જોતી હોય તો ગામમાં પણ આ પ્રકારની વ્યવસ્થા નથી. સરકાર આ પ્રકારે પણ પોઝિટિવપણે વિચાર્યું છે અને જે લોકો છે એમને ખાતરી આપવામાં આવે છે કે આપ જરા પણ ચિંતા કરશો નહીં, સરકાર તમારી સાથે છે.